તો ફરી એકવાર વાગ્યું બઝર, બઝર વાગ્યું અને મોટી ખબર સૂત્રના હવાલાથી એક એવી મોટી ખબર આવી છે કે જે રાજકીય બદલાવ લાવી શકે છે. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ મહારાષ્ટ્રની રાજનીતિમાં હલચલ તેજ થઈ છે. મહારાષ્ટ્રની રાજનીતિના સૌથી મોટા સમાચાર જે મળ્યા છે, શિવસેના શિંદે જૂથમાં ભંગાણની શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે સૂત્રો તરફથી આ માહિતી પ્રાપ્ત થઈ છે. શિંદે જૂથના ચાર સાંસદ જે ઉદ્ધવના સંપર્કમાં હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા તો આ પ્રકારની કોઈ સ્થિતિ ન હતી. નિકુંજ, અત્યારે આ જે સૂત્રોના હવાલાથી જાણકારી મળી છે, કેટલો બદલાવ આવી શકે છે અને કેટલી ખરાઈ?
અમિતા, પરિણામ ભલે ગઈકાલે જાહેર થયું હોય, પરંતુ પરીક્ષાની ઘડી અને અસલી પરિણામ નક્કી કરવાનો સમય જે છે તે આજનો છે, કારણ કે દેશની રાજનીતિ કઈ કરવટ લેશે તે આજે નક્કી થશે, કારણ કે યુપીએની પણ આજે બેઠક મળી રહી છે, ઇન્ડિયા ગઠબંધનની અને એનડીએની પણ આજે બેઠક મળી રહી છે. મહારાષ્ટ્રથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે શિવસેના જે બે જૂથની અંદર ચૂંટણી લડ્યું હતું, શિવસેના શિંદે અને શિવસેના ઉદ્ધવ, શિવસેના શિંદેના ચૂંટાયેલા સાત સાંસદો પૈકી ચાર સાંસદો જે છે તે ઉદ્ધવ ઠાકરેના સંપર્કમાં હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. બીજું અપડેટ એ છે કે સુપ્રિયા સુલે હોય, શરદ પવાર હોય, ઉદ્ધવ ઠાકરે હોય કે પછી શિંદે હોય, એ તમામ દિલ્હી પહોંચી રહ્યા છે. એ વચ્ચે સૌથી મોટા સૂત્રો પાસેથી માહિતી અને સમાચાર મળી રહ્યા છે કે શિંદે જૂથના ચાર સાંસદો ઉદ્ધવ ઠાકરેના સંપર્કમાં છે અને તેઓ તેમની સાથે સંપર્કમાં રહીને જો પક્ષ બદલવાની વાત આવે તો તેમાં પણ તેઓ રાજી હોય તે પ્રકારની માહિતી છે અને તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે.
બિલકુલ નિકુંજ, અહીંયા એ વાત કાઢવી ઘટે, કારણ કે દેશની રાજનીતિમાં સૌથી વધુ ઉથલપાથલ ભર્યું રાજનીતિની દ્રષ્ટિએ જોઈએ તો મહારાષ્ટ્ર રહ્યું છે છેલ્લા પાંચ વર્ષમાં, કારણ કે ઘણી બધી પાર્ટીઓ બની, તૂટી અને ગઠબંધનો થયા, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે અજીત પવાર અને શિંદે ક્યાંક ખોટનો સોદો સાબિત થયા હોય તે પ્રકારનું રણનીતિ અહીંયા દેખાઈ આવી છે. કારણ કે સૌથી વધુ મહારાષ્ટ્રની રાજનીતિની અંદર જો ફરક પડ્યો હોય તો કોંગ્રેસને વોટ શેર છે તેની અંદર સ્પષ્ટપણે વધારો થયો છે, પરંતુ મહારાષ્ટ્રની જનતાએ એ સ્પષ્ટ કરી દીધું કે ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે જ અસલી શિવસેના છે, કારણ કે જે રીતનો જનાદેશ આવ્યો છે તેની અંદર જે બળવાખોર શિંદે હતા તેમને હવે ફટકો પડવા ફરીથી જઈ રહ્યો છે, કારણ કે રાજકીય સમીકરણો સતત બદલાઈ રહ્યા છે. તો બીજી તરફ એનસીપીની અંદર શરદ પવાર જ સર્વે સર્વા સાબિત થયા છે, અજીત પવારના સુપડા સાફ થઈ ગયા છે. તો જનતાએ આ રીતે પાર્ટી તોડી અને સત્તાના ખોળે જઈ બેસનારા નેતાઓને પણ સબક શીખવાડ્યો છે. જો કે હવે હલચલ છે તો તે પૈકી જે શિંદે જૂથની અંદર જે ચૂંટાયેલા છે તે પૈકીના ચાર સાંસદ હવે ઉદ્ધવના સંપર્કમાં હોય તે પ્રકારના સમાચાર આવી રહ્યા છે, જે સૌથી મોટી ખબર અત્યારે ગણી શકાય છે. અને ઇન્ડિયા ગઠબંધનની બેઠક પહેલા આ પ્રકારના સમીકરણો છે, અત્યારે કદાચ દેશની રાજનીતિની અંદર નવા સમીકરણો રચવા માટે એક પરિબળ સાબિત થઈ શકે છે. અમિતા.
આભાર વિજય. તો અત્યારે મહારાષ્ટ્રની રાજનીતિમાં જે હલચલ ચાલી રહી છે તેના પરિણામ જ્યાં દિલ્હીમાં પણ વર્તાઈ શકે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. શરદ પવાર, સુપ્રિયા સુલે સૌ કોઈ દિલ્હી જવા માટે રવાના થયું.